મારું હારું આ એક જણાનો ફોન આવતેલો, પણ મને તે ચશ્મા આવી ગયેલા છે એટલે નંબરથી ઓળખાતો. હા, હવે ઓળખાયો. ફોન કરવા દે. હાલો.
હેલો.
અલ્યા, શું કહેતો તું ફોન કરીને?
કઈ નહીં સાહેબ, મેં કીધું કોણ બોલો પૂછતેલો.
અલ્યા, હું શું કહું કે હમણાં નવી સ્કીમ પડલી છે, ભેંસ ઉપર લોન લેવાની છે તમારે?
હા, ના હોય સાહેબ, ભેંસ ઉપર કોઈ લોન આપી શકે ખરા?
હા હા સાહેબ. અલ્યા, તમે મારી વાત સાંભળો, ભેંસ ઉપર એટલે લોન મળે, એમાં તમારે આધાર કાર્ડની જ જરૂર રહેશે.
વીમો વીમો
કઈ વીમો બીમોની, ડાયરેક્ટ જ.
તે પણ ભેંસનો વીમો થવા જોઈએ ને.
અલ્યા, એમાં કઈ ભેંસનો વીમો નહીં આવે,
ભેંસ મરી જાય તો શું કરવાનું? કોણ હપ્તો ભરશે પછી?
તે પાછા પૈસા મળી જાય ને પૂરેપૂરા.
એમ થોડી ચાલે કઈ
એમ જ ચાલે સાહેબ, તમારે લેવું હોય તો અહીં લુખી ઓફિસ ઉપર આવી જજે.
સાહેબ. તે આ કઈ ટાઈપની લોન કહેવાય? કઈ બેંક છે તમારી?
અલ્યા ભૂંડા, આ નવી સ્કીમ બહાર પડી છે હમણે.
ના હોય, પણ બેંક કઈ બેંક?
હા, આ બેંક આપણે લુખી બેંક.
શું વાત કરો સાહેબ?
હા, અને સાહેબ તમને હું શું કહું, એટલે હમણાં તો આ ભેંસોની મારે સ્કીમ આવેલી છે, એટલે હમણાં તો મારે પાછું કુકડો બોકડોની એની પણ સ્કીમ ચાલુ થવાની છે.
હા હા બોલો. હા, શું વાત કરો સાહેબ તમે?
હા,
આ કઈ હાલે તમારી આ પેલા શોરૂમનું નામ શું છે આવું બધું?
શોરૂમ હોરૂમ નહીં લ્યા, આ તો લુખી ઓફિસમાંથી સ્કીમ બહાર પાડી છે.
હા, ક્યાં પેલો હપ્તા ઉઘરાવતા હાંડે અહીંયા?
હા, એ
હું જાણતો પેલો શોરૂમમાંથી ફોન કરે એમ.
શોરૂમ હોરૂમ નહીં, હમણાં ભેંસ ઉપર સ્કીમ ચાલે છે તો લઈ લો ને તમે.
શું વાત કરો?
હા, સહાય આપણને દસ કરોડ સુધીની.
કેટલા સુધીની સહાય મળે? શું વાત કરો, દસ કરોડ હતી?
હા,
કેટલા મહિના ભરવાની? તો મરે તો સુધી ભરવાની?
ના ના, ખાલી દસ મહિના સુધી જ ભરવાની.
દસ હપ્તો કેટલો આવે સાહેબ મહિનાનો?
હપ્તા લગભગ લાખ રૂપિયા જેવા આવે, તમને પોહાતી હોય તો લો.
શું વાત કરો? ના ના ના, હપ્તો તમે કોઈક ઢેંગાટા એવું કામ નથી કરવાના.
અને મારી વાત સાંભળ બીજી,
હા,
આ હમણાં કુકડો બોકડો ઉપર મારે સ્કીમ હમણાં બહાર કાઢવાની છે.
શું વાત કરો?
આ મહિના લગી આ સ્કીમ ચાલવાની છે. તમને યોગ્ય લાગતો હોય હમણાં આવીને લુખી ઓફિસ ઉપર બુકિંગ કરાવી જો.
પણ તમારી સ્કીમમાં થાળો કોઈ સકલતી નહીં મળે એવું કામ છે.
અલ્યા, એવી થોડી કોઈ સ્કીમ હોય, આટલી તો હળકી તમને સહાય આલું છું.
પણ અમે તો કોઈ ફાયદો જ છે નહીં અમને.
ફાયદો તો ખરો ને, ડોબી મરી જાય બીજું ડોબું ફરી.
શું ફાયદો? શું વાત કરો?
હા, તો
ના હોય. ઓહો, અત્યારે લેવું જ પડશે સાહેબ. શું જોશે અમે?
એમાં તમારું આધાર કાર્ડ એટલું જ જોઈશે.
પણ મારે કુકડા પર લોન કરવાની
કુકડા ઉપર મહિના પછી થશે.
એવું છે?
હા હા, ડોબા ઉપર થાય.
સારું સારું. ડોબા પર સાહેબ? પણ ડોબાને શેંગડાની મેં ચાલશે ને?
અલ્યા, તારે થોડો શેંકડવાની જરૂર છે.
પણ ડોબાને શેંગડાની મેં મારે કો પણ
હા, એ તો ચાલે હો, એનો થોડો કટ મારીને આપું છું, બીજું શું થાય?
ચાલશે ને? સારું સારું. પણ તમારે કટ મારે તમારો ફાયદો ને સાહેબ?
હા, એ તો અમારે જ ફાયદો થાય ને.
સારું સારું. તો એ શેંગડા નકલી એકલી બેહાડી દેજો.
હા, તો તું લુખી ઓફિસ ઉપર આવી જજે. રેડી?
સારું સારું. ફાઇલ આખી રેડી છો ને તમે?
હા હો, રેડી જ છું.
સારું સારું. ચોવીસ કલાક ઓફિસ ખુલ્લી?
હો, ખુલ્લી.
સારું સારું.
હા. અલ્યા અલ્યા, એક મહિનો ને વીસ દાડા થઈ ગયા, પણ આ રૂડાભાઈનો હજુ હપ્તો આવ્યો નથી. આ મારે કાળુભાઈને ફોન કરવો પડશે. એ રૂડાભાઈને ઘેર ગયેલો કે નહીં ગયો યાર, એનો હપ્તો થઈ ગયો બાકી બોલે. ચાલ, મને કાળુભાઈને ફોન જ કરવા દે.
ઓહો, આ કોનો આવ્યો મારો હારો ફોન આવ્યો? હા
હા કાળુભાઈ કઈ છે?
કઈ નહીં, આ ખેતરમાં પોણે વાળું.
અલિયા હું શું કહું, આપણે આ રૂડાભાઈનો હપ્તો આવ્યો નથી યાર હજુ.
હા સાહેબ, પણ રૂડો ભાઈ તો કાઠિયાવાડ ટામેટા વેણવા જેલો છે.
તો મારી વાત સાંભળ, આ રૂડાભાઈનો એક મહિનો ને વીસ દાડા થઈ ગયા રેડી, અને એનો હપ્તો જો નહીં આવ્યો તો તારો છે ને પગાર કાપી નાખી. આજે ને આજે મારો એનો હપ્તો જોઈએ.
એ સારું સારું, એ હા વાંધો નહીં.
હા હું કોણ લુખી ઓફિસમાંથી બોલું છું. હા ધનજી સાહેબ બોલું, ખબર થી પડતી? હા મારું હારું એક મહિનો ને વીસ દાડા થઈ ગયા તો કાળુભાઈ જો જ નહીં, આવું થોડું ચાલે.
ઓહો, આ તો સાહેબનો ફોન આવ્યો. હાળું સાહેબને જૂઠું બોલાઈ ગયેલું છે, પણ પોણી વાળું એમ કીધું છે, પણ આજ જવું પડશે એમ. રૂડાભાઈનો મારતી તેથી જવાયું, જવા પડશે હવે ઉતાવળ કરીને. નહીં કોમ લાગે, વહેલો વહેલો તૈયાર થઈ જવું પડશે ને મારો બધો પગાર કાપી નાખે એવું કોમ છે આજ. ઓહો હો હો હો, સાહેબની વાત એ સાચી છે. કેટલા લગભગ એક મહિનો ને વીસ દન થઈ જા મારે તો રૂડાભાઈને ઘેર જવાયું નથી. એ સાહેબ થોડા ગુસ્સેમ થયા, બીજું હું પણ હવે હું સારવાનું તે ઘણું છે ને ગાડી તે નહીં મેં મારી ઘરે એમ. શું કરે, આ ચાલતો ચાલતો જવું પડશે ને પેલા કંઈક આવે છે વીસ એક વાળી, મારે લેવા પડશે થોડીક. શું કરે ત્યારે એમ ચાલતું ચાલતું જવા જ પડશે, સાલે જ વાળી નોકરી જ નહીં કરવાની. આ છેલ્લે મોટા જો છું હું, આ નોકરી છોડ દેવા કરું ને આ બધું છોડ દેવા કરું, એટલે પપડાટ મટી જાય. મોણા કન કોણ લમડા કૂટ કરે આખો તને એમ. હા રે છો છો છો. ઓહો, આ રૂડો ભાઈ તાઈ હુંડરન હુડન એવું દોડે. અહીં જ મળે જો સારું છું, ઘેર ઘેર જવાનો પપડાટ મટી જાવ. મારે ઘેર કેટલી કળા હોળ થતી કોને ખબર આવે.
હા મારું હારું કોમે જો નહીં જો, એક મહિનો રીણ આવતે આ મકી ઓરીને જેલો ત્યાં પાર ઊભા રાડાના ડોળા તે તોડી નાખ્યા હીડાએ કે ભૂંડરાએ પાર ખોતરી નાખ્યા ને અડધો રાણો ભોંગી નાખ્યો. આ મારું હારું કેકમ કરીને મારે હજી ખેતી કરવાની કે નહીં? નોમ મારું રૂડો ભાઈ, પણ નહીં તો ખેતીનો તો પાર હીડો ડોળા ઉભે ઉભે તોડી નાખ્યા. ઓહો હો હો, હા આ કેમ કે ઉંમર થઈ ગઈ એટલે પથરો હદીથી વધારે દેવાતો. ઓહ એની હા હું કરું એમ. અરે રે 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 રે, થાચા થાચા થાચા. આ ભૂંડરોનો એક તરસ ઊભો ને ઊભો રાડો તોડે, ખાલી ડોળો ડોળો ખાતું હોય તો. ઓહો હો હો, હા મને ખાટલે જઈને બેસી જવા દે. આ પાછા એક તો મારે હપ્તો આવી ગયેલો છે, હું કરીને હપ્તો હદી આલવાનો. ઓહો હો હો, થાચા થાચા થાચા, ઓ દાદા થાચા થાચા.
હા, મારા એંશી વીઘોના ખેતર મેં હીડો તો પાર આવવા નવા ડોળા તોડી જ ખાઈ જાઉં, ભૂંડરો ખાઈ જાઉં જોણે. મારે એક મહિનો ચાલીસ દન કોમે ગયો તે એટલે આમ ઘેર આવ્યો એટલે આમ તો પાર ડોળા ખાઈ જ ગયો. હા, મારું હારું કે કેમ કરીને મારે ખેતી પકાવવાની. ઓહો હો હો,
રુડાં ભાઈ, એ રોમ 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 રોમ.
ઓહો હો, હા હા, રામ રામ. આવો.
હો, કેમ બેઠા?
કઈથી? હો બેઠા યાર. કઈથી આવ્યા?
સાહેબ ઓફિસ ઉપરથી આવ્યો.
કઈ ઓફિસ?
અરે અમારે લુખ્યું ઓફિસ.
મારું હારું હપ્તો?
તમે હપ્તો નતો લીધો? હા,
હા લ્યા, હું ભૂલી જ ગયો હતો.
અરે મેં તમને વચ્ચે ફોન કરેલો.
હા ખરા, કાઠિયાવાડ તને ફોન આવેલો તમારો.
હા, તો તમે જેને હું કીધું, મેં કીધું હું હમણાં તાત્કાલિક થઈ જતો એમ કરી પછી ફેરો મારી ના ગયેલો ઘેર. હા,
ઓ લ્યા, પણ હું તો ભૂલી જ ગયો હતો. તો કી તારીખે હપ્તો છે?
તમારે તો આ ઉપર હપ્તો ચાલે, ઉપર ધન થઈ જા.
એવું છે એમ?
ત્યાર ત્યાર એક મહિના ઉપર થઈ જા ધન.
એટલે એક મહિના ઉપર?
એક મહિનો થયો મેં તમને ફોન કરેલો,
અલ્યા પણ હું કાઠિયાવાડ ગયેલો, હજુ મારા ભાગ પાકે ને એને વેસણ કરું ત્યારે તને હપ્તો આલું ને.
ત્યાં પણ એને કારણે તમને કંપની હપ્તો આલે છે. તમારે સેટિંગ કરીને આપવું પડે ને કંપની મેં, એ તો આ રીતે મારે ગળે ફોસો ખાવાનો વારો આવે કાકા.
અલ્યા પણ હું આ ઉંમરે કમાવા ગયેલો એ વાત સાચી છે, પણ મારે છે ને ત્યાં ખેતી કરેલી છે તે હાવ ત્યાંથી મારે આ ઘીડો ઘણો ડોળા બગાડી નાખ્યા, તેને સારું મારે ઘેર આવવા પડ્યું.
પણ
હાવ ત્યાં વેસણ થાય ત્યારે હું તમને હપ્તો આલું ને.
પણ એવી રીતે એવા થોડા મેં બંધાયેલા છે સાહેબ.
અને એક તો હું હીડો ઢોર આવા નવા ડોળા કેડી ખાઈ ગયેલા છે ને, અને હું અશેણની લાકડીથી તોડી નાખવાનો છું.
અરે પણ કાકા એમ નથી કહેતો, પણ એવા બધા બંધાયેલા ને હોય એમ તમે એવું બધું વોર્નિંગ કરીને આલો કંપનીમાં તમારો હપ્તો આપે.
હા અલ્યા, હવે લોન લીધી પણ મારાથી હપ્તો નહીં ભરાય, એનું તમે વધારે પેનલ્ટી લઈ લીધી.
એવું થોડી પેનલ્ટી તો લગાડવાની જ છે તમારી પર, અમે લાગી ગયેલી છે.
હા એ તો વાત સાચી છે, પણ હમણાં મારી જોડે ખીચામાં પૈસો જ નથી ને યાર, તમને શું કરીને આલું?
તો પછી પૈસો નહીં હોય તો પછી હું હું ઉપર ત્યાં મારે બીજો ત્રીજો ધક્કો થયા તમારા ઘેર, અને આ ઉપર તો તમે માળે હાથ લાગ્યા મને.
ધક્કો તો અલ્યા પણ તારે, હા એ તો વાત સાચી, પણ તમારે છે મને ફોન કર્યો, અમે તો તમને કીધેલું મારાથી હમણાં ઘેર નહીં અવાય, અને તમારો ખાતા નંબર હોય તો હું ખાતામાં નાખી દઉં.
ઓને હું જુડાડી નાખવાનો છે હમણાં
મને તું હું જોડાડે હમણાં લાકડી ભાળે વાંસણની તોડી નાખે હું સાહેબડો.
કાકા. લાકડી લાકડીની વાત હમણાં તાત્કાલિક મોટી ગાડીને ફોન કરું, તાત્કાલિક ભરી જઈશું તો ને.
અરે સાહેબડો સાહેબડો નહીં જોણું હોય તો ખબર છે, આ વાંસણની લાકડી ભાળી લોબી શેડ કરી નાખે.
હું સાહેબ બરાબર નહીં જોડે પણ લોબી સાઈડ એમ નથી કહેતો કાકા, પણ તમારે હપ્તો રેગ્યુલર ભરી દેવું પડે ને એમ.
હું કેવા પૈસા, હું કેવો રેગ્યુલર રેગ્યુલર? હું એક તો અબણ ગોમડ્યો અને હું થોડો એવો હપ્તો મને ખબર પડે રેગ્યુલર.
પણ સાહેબ તમને ખબર નહીં પડે કાકા, તો પછી હપ્તો લેવા હું કરવા આવો છો એમ?
અલ્યા પણ હપ્તાની ઓને આ રીતે મારે લાકડી તોડી નાખવું પડશે મારા નોનાને.
આયો દેવાનો છે હું?
હું કેવો હપ્તો? હપ્તો હપ્તો કરતી આવી જાય તો ડોળા ભાંગી અહીં ડોળા પેલો હીડો ખાઈ જવાનો. હપ્તો હપ્તો કરતી હોય મારી કઈ આવી જઈ, આખો દાડો કંટાળેલો, આ હીડો ને હીડો બધા મારા ડોળા ખાઈ જવાનો. આમ કૂતે તો સમજતી નહીં ને હપ્તો કરતી હું આવી જઈ. હા તો સારું છે ને આની વાત તોડી નાખતો એને હું. ઓહ થાકી થાકી જો હું, અને પાછી હપ્તો હપ્તો કરતી હોય મારી કઈ આવી જઈ. ઓ દાદા,
આ રૂડો ડોહો ઘણો ખતરનાક લા. હાલો ભારે ગુટે ટોટે હોટે બાર ભોંગી નાખી. આજ પછી બાપુ કોઈનો હપ્તો હપ્તો હું ઘર લેવા હેરાન છું અને આ નોકરી આજથી છોડી દેવા કરું. કોમે જ નહીં લાગે આ રીતે નોકરી કરે કરે મારા ભાઈ બારા બાર બધા મોતિયા બિહાર દીધા, ઢગરી ઢગરી બધી બેહી ગઈ.